સો કરોડથી વધુના હવાલા ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કૌભાંડમાં SOG પોલીસે વધુ પાંચ આરોપીની ધરપકડ કરી છે. દુબઈથી હવાલાના કરોડોની રકમ અમદાવાદની આંગડિયા પેઢીમાં આવી હતી, જે આંગડિયા પેઢીના માલિકે યુએસડીટીમાં ટ્રાન્સફર કર્યા હતા. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચીનથી ચાલતા એકસો પચાસ કરોડના હવાલા કૌભાંડમાં SOGએ વધુ પાંચની ધરપકડ કરી છે. દુબઈ ખાતે હવાલાથી કરોડોની રકમ અમદાવાદની આંગડિયા પેઢીમાં આવતી હતી અને તે રકમના બદલામાં આંગડિયાનો માલિક મિતેશ ઠક્કર આરોપી ઓમ પંડ્યાના કહેવાથી અંકિત બુંદેલાના વોલેટમાં ઓનલાઈન યુએસડીટી ટ્રાન્સફર કરી દીધો હતો, જેને પણ SOGએ દબોચી લીધો છે. અત્યાર સુધીમાં આંગડિયામાં ત્રણ કરોડથી વધુની રકમ દુબઈથી આવી હોવાનું સામે આવ્યું છે. SOGના પીઆઈ સોનારા અને તેના સ્ટાફે અમદાવાદ ખાતેથી ત્રણને પકડી લાવી સાથે વધુ બે આરોપી સુરતથી પકડી પાડ્યા છે. વધુમાં સ્ટાફે જણાવ્યું કે અમદાવાદ સેટેલાઇટ વિસ્તારમાં મિતેશ ઠક્કર એચએમ આંગડિયા પેઢી છે. યુએસડીટી આપનારા અમદાવાદના બે વેપારીઓની શોધ. અમદાવાદની એચએમ આંગડિયા પેઢીના માલિક મિતેશ યુએસડીટી અમદાવાદના બે વેપારી પાસેથી લેતો, જેમાં એકનું નામ નયન શાહ અને બીજાનું નામ નયન રાણા છે. બંને વેપારીને પણ પોલીસે શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે.
તારીખ પંદર દસ બે હજાર ચોવીસના રોજ અઠવા પોસ્ટેની હદમાં એક અ, મકબૂલ ડૉક્ટર અને એના ફેમિલી મેમ્બર્સ તથા અન્ય લોકો હવાલાનું એક કૌભાંડ ચલાવતા હતા. તે લોકો અ, અમુક વ્યક્તિઓ પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા અને એ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને જે હવાલાના નાણાં મેળવી અને એને યુએસડીટીમાં કન્વર્ટ કરીને મોકલતા હતા. તો એને પંદર દસના રોજ SOG એક રેડ કરી હતી અને તેમાંથી ત્રણ આરોપીઓ જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ તપાસ આગળ વધારતા ટોટલ એકસો ને સિત્તેર અલગ અલગ બેંક એકાઉન્ટના વ્યવહારો મળેલા અને એમાંથી એકસો ને છેતાલીસ એકાઉન્ટ જે છે એ ફ્રીજ કરેલા અને ટોટલ સત્યાસી લાખના વ્યવહારો એની અંદર મળેલા. તો જે તે વખતે મકબૂલ ડૉક્ટરને એમ એ લોકોની પૂછપરછ કરતા આગળ એ જાણવા મળ્યું હતું કે ઓમ પંડ્યા જે વ્યક્તિ છે, મહેશ અ, અ, દેસાઈ છે કે જે દુબઈ રહે છે એનો માણસ છે ને એ એ આનો આખો જે વ્યવહાર છે એ કરે છે. તો ઓમ પંડ્યાને અ, ગતરોજ એરેસ્ટ કરેલો. ત્યારબાદ અ, ખબર પડેલી કે એની સાથે બીજા ત્રણ વ્યક્તિ જોડાયેલા છે, એક અલી અ, મહેંદી અને એક અ, ઉમ, એક અ, અંકિત બુંદેલા. આ બંને જે લોકો છે એ અ, મહેશ વતી જ ઓમ પંડ્યા સાથે જોડાઈને કામ કરતા હતા અને એ પણ આજ યુએસડીટીનું કન્વર્ટ કરવાનું કામ કરતા હતા. અને કન્વર્ટ કરવામાં એમને જે યુએસડીટી આપતો વ્યક્તિ જે છે એ એચએમ આંગડિયા પેઢીનો જે ધારક છે, જે મિતેશ ઠક્કર, તે આ આ લોકોને યુએસડીટી કોઈ પણ રીતે આપતો હતો. તો અ, જ- અ, એ અલી મહેંદી, પછી અંકિત બુંદેલા અને મિતેશ ઠક્કર, આ ત્રણ લોકોને અ, ગતરોજ અ, તારીખ એકવીસ અગિયારના રોજ એરેસ્ટ ધોરણસર કાર્યવાહી કરી એરેસ્ટ કરે છે. તે ઉપરાંત જ્યારે રેડ દરમિયાન ઓગણત્રીસ બેંક ખાતાઓની જે પાસબુકો મળેલી એમાંથી બે અ, બે જે એકાઉન્ટ ધારકો છે જેના નામ અ, નીચે મુજબ છે, દાનિશ અંસારી અને અબરાર પઠાણ, આ બંને લોકોને પણ ધોરણસર કાર્યવાહી કરી અને ધરપકડ કરેલ છે.